Mahisagar જિલ્લામાં ડંખરિયા મતદાન મથકના વાયરલ વીડિયો મામલે કાર્યવાહી. બાલાસિનોર મામલતદારે ડંખરિયા મતદાન મથકમાં ફરજ પરના હાજર 6 કર્મચારીઓને નોટિસ પાઠવી. ફરજમાં બેદરકારી બદલ નોટિસ આપવામાં આવી છે. તમામ પાસે ખુલાસો માંગવામાં આવ્યો છે. ડંખરિયા બૂથ નંબર 156 મતદાન મથકમાં પ્રિતેશ ઠાકોર નામના યુવાને મતદાન કર્યા બાદ વીડિયો ઉતારીને વાયરલ કર્યો હતો. આ કેસમાં કાર્યવાહી થઈ. ફરજ પરના હાજર 6 કર્મચારીઓ અને મામલતદારની નોટિસ. ફરજમાં બેદરકારી બદલ મામલતદારે નોટિસ ફટકારી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન પંડ્યા. હિરેન, આખો કઈ રીતનો વીડિયો હતો અને કોણ છે આ તમામ કર્મચારીઓ જેને નોટિસ પાઠવવામાં આવી છે? શું કાર્યવાહી કરવામાં આવી આ કેસમાં?
જી, ચોક્કસપણે જે રીતે વાત કરવામાં આવે તો Mahisagar જિલ્લાની અંદર ગઈકાલે જે વીડિયો છે તે વાયરલ થયો હતો, જેમાં પ્રિતેશ ઠાકોર નામના વ્યક્તિ દ્વારા મતદાન કર્યા બાદ જે વીડિયો છે તે ઉતારવામાં આવ્યો હતો અને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારે આ જે વીડિયો છે તે બાલાસિનોર તાલુકાના ડંખરિયા પ્રાથમિક શાળાના બૂથ નંબર 156નો હોવાની વિગતો સામે આવી છે, જેમાં ફરજ પરના હાજર પ્રિસાઇડિંગ સહિતના જે કર્મચારીઓ હતા તે 6 કર્મચારીઓને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને તેમની પાસે આ બાબતે જવાબ માંગવામાં આવ્યા છે. કહી શકાય કે આ જે વીડિયો વાયરલ થયો હતો તેને લઈને હવે કાર્યવાહી કરવામાં આવી છે, તો આમાં પોલીસ ફરિયાદ પણ નોંધાવવાની હોય તેને લઈને પણ પોલીસ દ્વારા આગામી જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. જોકે હાલ આ તમામ કર્મચારીઓને નોટિસ આપવામાં આવી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. ડંખરિયા મતદાન મથકે આ વાયરલ વીડિયો થયો હતો અને આ કેસમાં કાર્યવાહી કરવામાં આવી. 6 કર્મચારીઓને નોટિસ પાઠવવામાં આવી છે. જેઓ ફરજ પર હતા એ તમામને મામલતદારે નોટિસ પાઠવી છે. ડંખરિયા મતદાન મથકથી આ વીડિયો વાયરલ થયો હતો. હંમેશા મતદાનની ગુપ્તતા જળવાવી જોઈએ, પરંતુ અહીંયા જે વ્યક્તિ હતો એ પોતાનો મોબાઈલ પણ અંદર લઈને ગયો હતો. એટલું જ નહીં, મત આપતો હોય, કયા પક્ષને મત આપતો હોય એ પ્રકારનો વીડિયો ઉતારીને વાયરલ કર્યો હતો.